મારું નામ છે લક્ષ. આજે હું તમને એવું રહસ્ય જણાવવાનો છું જે કદાચ તમે પહેલા ક્યારેય સાંભળ્યું નહીં હોય. વડોદરાના અજવા પુલની નીચે કોઈ એવી અદૃશ્ય તાકાત છે, જે લોકોને પાણીમાં ખેંચી જાય છે. આ વાતે અનેક લોકોનો જીવ લીધો છે, પણ કોઈ હિંમત નથી કરતો એ ઘટનાની પાછળ શું છે એ જાણવા. આ વાતની શરૂઆત થાય છે 2018ના મે મહિને. એક યુવાન, મયંક, પોતાનાઓ સાથે રાત્રે સ્કૂટર પર ફરવા નીકળ્યો હતો. અંધારું હતું, પવન ઉગ્ર હતો અને પુલ ઉપરથી પસાર થતી વખતે મયંકનું સ્કૂટર અચાનક અટકી ગયું. મયંક, આ શું થયું? સ્કૂટર ચાલતું જ નથી. તેના મિત્રો પાછળથી આવે છે. મિત્ર, એ મયંક, શું થયું યાર? મયંક, ભાઈ, એન્જિન જ બંધ થઈ ગયું છે. લાગે છે કાંઈ તો ગડબડ છે. એ સમયે પાણીમાંથી એક ખૂબ નાજુક અવાજ આવ્યો. મયંક, મયંક. મયંક ચોંકી ગયો. એ જવા લાગ્યો પુલના કિનારે. મિત્ર, મયંક, શું કરે છે તું? પાછો આ. મયંક, મને કોઈ બોલાવે છે. પાણીમાં કોઈ છે. અને એ અવાજ વધતો ગયો. ઠીક ત્યારે મયંકનું શરીર પાણીમાં પડ્યું. કોઈએ ધક્કો માર્યો નહોતો, પણ એ ખેંચાઈ ગયો પાણીની અંદર. પોલીસને બોલાવવામાં આવી, પણ મયંકના શરીરનો પત્તો ના લાગ્યો. 3 દિવસ પછી એની લાશ મળી, પણ ચહેરો ગુમ થઈ ગયો હતો. જાણે ભયથી ભરેલો ચહેરો હતો. આંખો ખુલ્લી, પણ જીવ ખૂંચાઈ ગયો હોય એવી હાલતમાં. આ ઘટના પછી એક જ મહિને વધુ બે લોકો નાનકડી ઉંમરના ત્યાંથી ગુમ થઈ ગયા. કોઈ જાગીરદારનું નાનું છોકરું અને એક કોલેજ વિદ્યાર્થી. હવે લોકો કહેવા લાગ્યા, એ પુલ પર શાપ છે. ત્યાં ક્યાંક એક સ્ત્રીનો આત્મા છે, જેને અન્યાય થયો છે. મેં આ મુદ્દે વધુ તપાસ કરવાનું નક્કી કર્યું. મારા ભાઈનું મિત્ર, જે ત્યાંની લોકલ પોલીસ સ્ટેશનમાં છે, તે મને એક જૂની ફાઇલ આપે છે. આ એક બીજો મુદ્દો હતો. બધાની નજર પુલની દિવાલ પર એક સ્ત્રીની છાયા જોતી હતી. રાત્રે 1 વાગ્યો વાગે. હવે મને સ્પષ્ટ થઈ ગયું કે આ સ્થળ શાપિત છે, પણ મને ખબર પડવી જોઈએ, શું વિદ્યાનો આત્મા શાંતિ નથી પામ્યો? હવે હું રાત્રે 1 વાગ્યો વાગે પુલ પર ગયો. કેમેરો સાથે, લાઇટ ઓન, ધબક ધબક ધબક. અને પછી એ અવાજ આવ્યો, મને છોડો, મને બચાવો. હવે હું ડર્યો, પણ પલટ્યો નહીં. મારા કેમેરામાં એક ધૂંધળી છબી દેખાઈ. સફેદ સાડી પહેરેલી સ્ત્રી પુલની દિવાલ પરથી ઉતરી રહી હતી. હવે મને એની સાથે વાત કરવી હતી. લક્ષ્ય બાયનમાં, વિદ્યા, તમે શાંતિ શા માટે નથી પામી? તમારું દુઃખ શું છે? એ ક્ષણે પવન ઉગ્ર થયો. લાઇટ બંધ થઈ ગઈ. રોમાંચક મૌન. અને પછી એ અવાજ આવ્યો, મારો અન્યાય થયો છે. મારા દુષ્કર્મ કરનાર જીવી રહ્યા છે. જ્યારે હું પુલ નીચે પંખા જેવી ઉડી ગઈ. શાંતિ ત્યારે જ મળશે, જ્યારે એ બધા સામે આવશે. આ અવાજ પછી બધું શાંત. રાત્રે પાવટા વાગ્યા. સવારે હું ગામમાં ગયો અને જૂના કેસના આરોપીઓના રેકોર્ડ તપાસ્યા.
ત્રણમાંથી બે જીવતા હતા અને એ વર્ષે એક પછી એક એ બંને ભયાનક રીતે મૃત્યુ પામ્યા. વિદ્યા હવે શાંતિમાં હશે, પણ એ પુલ આજે પણ એક ચેતવણી છે. જો તમે ભૂતકાળના પાપો લઈ પુલ ઉપરથી પસાર થશો, તો વિદ્યા તમને પૂછશે, શું તમે પણ મારા જેવા છો?